Akashvani Bhuj સાંપ્રત અંતર્ગત ધોરણ દસ અને બારના પરિણામો અને કારકિર્દી માર્ગદર્શન એ વિશે કચ્છ ડાયેટના પ્રાચાર્ય અને મોરબી જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કમલેશ મોતા સાથે મનોજ સોનીની મુલાકાત આપ સાંભળશો.
નમસ્કાર શ્રોતા મિત્રો, સાંપ્રત કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, હમણાં જ જાહેર થયા છે ધોરણ દસ અને બારમાના પરિણામો. ધોરણ દસ અને બારમાના પરિણામો કેવા આવ્યા અને જિલ્લાવાર કયા કયા વિસ્તારમાં કેવા પરિણામ આવ્યા અને ધોરણ દસ અને બાર પછી શું કરવું એના માટે આજે આપણું આકાશવાણી ભુજનું સૌભાગ્ય છે કે આમ તો આકાશવાણી ભુજ પરિવારના જ આકાશવાણી ભુજના માન્યતા પ્રાપ્ત ડ્રામા આર્ટિસ્ટ એવા કમલેશભાઈ મોતા અને જેઓ હાલે કચ્છ ડાયટના પ્રાચાર્ય અને મોરબીમાં જેઓ જિલ્લા શિક્ષણ અધિકારી છે એવા કમલેશભાઈ અને મૂળ પાંજા કચ્છ જા મસ્કે ગામ જા વતની. તો કમલેશભાઈ, આકાશવાણી ભુજમાં આજે આપનું સ્વાગત કરતા અમે હર્ષ અનુભવીએ છીએ.
ધન્યવાદ મનોજભાઈ.
કમલેશભાઈ, બારમા ધોરણ વિજ્ઞાન પ્રવાહમાં આપ જે વિસ્તારના શિક્ષણ અધિકારી છો એમાં આખા ગુજરાતમાં વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લો પ્રથમ આવ્યો છે અને સામાન્ય પ્રવાહમાં બીજો નંબર આવ્યો છે. તો આપને ખૂબ ખૂબ અભિનંદન. અને આ કઈ રીતે થયું એની થોડી વાત કરશો?
આ સરસ રિઝલ્ટ માટે સૌપ્રથમ તો હું સમસ્ત મોરબીના શિક્ષણ જગતને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારી પાસે એવા આચાર્યો છે કે જે દિવસ રાત પોતાના વિદ્યાર્થીઓની કારકિર્દી અંગેની ખૂબ ચિંતા કરે છે. એવા શિક્ષકો છે, કર્મનિષ્ઠ શિક્ષકો છે કે જે સતત નવું શું અપડેટ આવે છે, બાળકોને ઓછા સમયમાં વધારે સારી રીતે કેવી રીતે શીખવાડી શકાય અને હોશિયાર વિદ્યાર્થીઓ માટે, મધ્યમ વિદ્યાર્થીઓ માટે અને નબળા વિદ્યાર્થીઓ માટે પણ કેવી રીતે કામ કરવું એની પોતાની વ્યૂહરચના છે. એવા શિક્ષકો છે, સફળ સંચાલકો છે, ટ્રસ્ટીઓ છે, વાલીઓ છે, વિદ્યાર્થીઓ છે. બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે મોરબીનું નામ સમગ્ર રાજ્યમાં રોશન કર્યું છે.
કમલેશભાઈ, સરસ મજાની મોરબીની જે સિદ્ધિ છે એની વાત કરી, તો કચ્છમાં આ વખતે રિઝલ્ટ કેવું રહ્યું?
કચ્છમાં પણ સારું રિઝલ્ટ છે, પ્રમાણમાં ધીમે ધીમે સુધારો થતો જાય છે. અને મોરબીની વાત કરું તો મોરબીમાં છે ને એક શૈક્ષણિક વાતાવરણ ક્રિએટ થઈ ગયું છે અને એક જ્યારે પણ વાતાવરણ ક્રિએટ થાય છે ને તો એનો ચેપ છે પછી ધીમે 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 એના પછીની પેઢી, એના પછીના વિદ્યાર્થીઓને એને પણ લાગે છે.
થોડી જાગૃતિ આવી છે.
અને મને આનંદ એ છે કે અમારી જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, અમારા સાથી મિત્ર પ્રવીણભાઈ અંબારિયા અને સમસ્ત ટીમ રાજ્ય સરકાર અને બોર્ડના જે નિયમ પ્રમાણે વધારાની જે પરીક્ષાઓ લેવાનું હતું, વધારાનું જે મૂલ્યાંકન કરવાનું હતું, આપણે બાળકોને ટેન્શન ન થાય, હસતા મુખ્ય પરીક્ષા કેમ આપી શકાય એના પર આપણે વર્કશોપ કર્યા, વધારાની પરીક્ષાઓ લીધી, ભય દૂર કરવા માટેના આપણે ઘણા બધા સરસ વર્કશોપ કર્યા. તો એ બધા જ ને પરિણામે સરસ રિઝલ્ટ આપણે મળ્યો. અને તમે જે વાત કરો છો કચ્છ અને મોરબી, તો એનો એક મુખ્ય તફાવત મને એ જોવા મળે છે કે મોરબીમાં ખાસ કરીને વિજ્ઞાન પ્રવાહની જે સ્કૂલો છે તો એમાં બધી જ છે ને લગભગ નિવાસી શાળાઓ છે. તો નિવાસી શાળાઓનો ફાયદો એ થાય છે કે વિદ્યાર્થીઓ માત્ર છ કે આઠ કલાક માટે, છ કલાક માટે એ શાળાએ નથી હોતા, આખો દિવસ એ શાળાએ હોય છે.
અચ્છા
એટલે ત્યાં એ વધારે સારી રીતે પાછળના સમયમાં, આમ જોવા જઈએ તો પાછળના સમયમાં વિદ્યાર્થીઓ શું કરે છે, નહીંતર શાળાનો કોઈ કંટ્રોલ નથી હોતો. પણ જો નિવાસી શાળા હોય છે, હોસ્ટેલ સાથેની જો શાળા હોય છે, તો એમાં હોસ્ટેલનું પણ અને શાળાનું પણ કંટ્રોલ હોય છે. એના પછીના સમયમાં બાળકો વધારે સારી રીતે કેવી રીતે તૈયારી થાય એ માટેની પણ એ લોકોનું આખે આખું ટાઈમ ટેબલ હોય છે, જે કચ્છમાં મારા ખ્યાલથી થોડુંક ઓછું છે. જો કચ્છમાં પણ જો નિવાસી શાળાઓની સંખ્યા થોડીક વધે, અથવા તો જૂના જમાનામાં કચ્છમાં ઘણા બધા હોસ્ટેલો, છાત્રાલયો હતા. અમારા મસ્કામાં પણ ત્રણ ત્રણ છાત્રાલયવાળું એકમાત્ર મસ્કા ગામ હતું. પણ ધીમે ધીમે હવે એ છાત્રાલય તરફ આપણું થોડોક, પહેલાં ઘણા બધા એક જ મા બાપના ઘણા બધા છોકરાઓ હતા કે સગવડો ઓછી હતી, એ પરિણામે ઘણા બધા આવતા. હવે ગામે ગામ હાઈસ્કૂલોની સગવડ થઈ ગઈ છે, છોકરાઓ પણ એક બે જ હોય છે, એટલે માવિત્રો પોતાના સંતાનને મૂકવામાં થોડોક ખચકાટ અનુભવે છે. પણ જો હોસ્ટેલ સુવિધા સાથેનું જો શિક્ષણ મળે તો હું માનું છું કે વધારે સારું કચ્છમાં પણ રિઝલ્ટ મળી શકે એમ છે.
સાહેબ, અમારા વખતે એમ કહેવાતું કે શિયાળાની સવાર હોય તો દૂધવાળા, છાપાવાળા ને સાયન્સવાળા, આ ત્રણ જણા તમને જોવા મળે. અને એ સવારના પાંચ વાગ્યાથી એના ટ્યુશન શરૂ થાય ને પછી એ કેમેસ્ટ્રીનું અલગ ને ફિઝિક્સનું અલગ ને મેથ્સનું અલગ, અને આખો દિવસ બાળક હેરાન થતું હોય, પછી એને પોલીસવાળા પકડે, લાયસન્સના પ્રશ્નો થાય. તો આપ જે આ વાત કરો છો કે નિવાસી શાળામાં આ બધા પ્રશ્નો એના લગભગ હલ થઈ જતા હોય છે.
સવારનો સમય એવો છે કે મનોવિજ્ઞાન એમ કહે છે કે તમે જ્યારે સવારના વાતાવરણ શાંત હોય છે, આપણું મગજ પણ એકદમ ફ્રેશ હોય છે, અને સવારના જો આપણે અભ્યાસ કરીએ તો લાંબા સમય સુધી આપણે યાદ રહે, એ આપણો બધાનો અનુભવ છે. અને ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે ઘણા ટ્યુશન નથી રાખતા, માત્ર ઘરે બેસીને જ અભ્યાસ કરે છે. તો એવું જરૂરી નથી કે ટ્યુશન કરવું જ જોઈએ. એવા ઘણા વિદ્યાર્થીઓ છે કે પોતે જાતે જ અભ્યાસ કરી અને પણ સારી એવી સિદ્ધિ પ્રાપ્ત કરી ચૂકી છે.
મોતા સાહેબ, દર વખતે જે પરિણામ આવે છે એમાં ઘણા બધા બાળકો રડતા હોય છે. ઘણી વખત તો એવું થાય છે કે કાંકરિયા તળાવ હોય કે હમીરસર તળાવ હોય ત્યાં પોલીસ ગોઠવવામાં આવતી હોય છે. આ વખતે એમ કહેવાય કે ખોબલે ખોબલે બધાને બહુ જ સારા માર્ક મળ્યા, આ વખતનું રિઝલ્ટ બહુ સારું આવ્યું, તો એની પાછળનું કારણ શું છે?
એના હું માનું છું કે ત્રણ કારણ છે. પહેલું કારણ છે કે વિદ્યાર્થીઓમાં, વાલીઓમાં જાગૃતિ વધી છે. લોકો દસમા ધોરણનું મહત્ત્વ સમજે છે, બારમા ધોરણનું મહત્ત્વ સમજે છે. વિદ્યાર્થીઓ પણ સમજે છે કે આપણી કારકિર્દીનો એક અગત્યનું વર્ષ છે. એટલે ધીમે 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 આ લોકો અગત્યના વર્ષ સમજીને પહેલાં જેમ બેદરકારી રાખતા હતા એવી બેદરકારી નથી રાખતા. વિદ્યાર્થીઓ, વાલીઓ બધા એકદમ ચિંતિત થઈ ગયા છે અને એ પ્રમાણે મહેનત કરે છે. શાળાઓ પણ એ જ પ્રમાણે ખૂબ સારું મહેનત કરે છે. બીજું કારણ, આ વખતે આપણી પાસે ઓબ્જેક્ટિવ પણ બોર્ડનો સરસ એક પ્રયાસ હતો કે ઓબ્જેક્ટિવ પણ આપણા ત્રીસ ટકા કર્યા છે, એટલે એ પણ એક સરળ બની ગયો છે આપણો. અને ત્રીજો કે નહીંતર આપણે ઓપ્શન છે એ આ ફેરે જનરલ ઓપ્શન આવ્યું છે. એટલે જનરલ ઓપ્શનમાં તમારે આ પ્રશ્નને બદલે આ પ્રશ્ન કરવો એવું નહીં, છ માંથી ગમે ચાર કરો. એટલે એમાં પણ વિદ્યાર્થીઓનું કામ થોડુંક સરળ બન્યું છે. એટલે બોર્ડનો પણ સતત પ્રયાસ હોય છે કે વિદ્યાર્થી કેન્દ્રીય બની અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવા. તો હું માનું છું કે આ જે ત્રણ કારણ છે એ ત્રણ કારણથી બોર્ડનું ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. અને બોર્ડનો પણ એ પ્રયાસ હોય છે કે બોર્ડની પરીક્ષા કંઈ ફાઇનલ પરીક્ષા નથી, જિંદગીની પરીક્ષા નથી કંઈ. એના પછી પણ જેનો સારો રિઝલ્ટ નથી આવ્યો પણ એ પણ લોકો કારકિર્દીમાં અથવા તો અન્ય ક્ષેત્રે ખૂબ આગળ વધ્યા છે. એટલે બોર્ડના અમારા પ્રમુખ શ્રી, ચેરમેન શ્રી અને સમસ્ત બોર્ડનો એ પ્રયાસ હોય છે કે વિદ્યાર્થીઓ નાસીપાસ ન થાય, રિઝલ્ટ ગમે તે આવે પણ વિદ્યાર્થીઓ નાસીપાસ ન થાય, જિંદગીથી હારી ન લે, હાર ન માને. આ એક પરીક્ષા નથી, એનાથી આગળ પણ તક મળે છે. અને સતત બોર્ડ સતત બધાને એવા પ્રયાસો કરવાની સૂચના આપી હતી, કોઈ પણ વિદ્યાર્થી માનસિક રીતે હતાશ ન થાય એના માટે કાઉન્સેલિંગ પણ રાખવામાં આવ્યા હતા, એના માટેની હેલ્પલાઇન પણ રાખવામાં આવી હતી, જેને પરિણામે વિદ્યાર્થીઓમાં હતાશાનું પ્રમાણ ઘટ્યું છે. અને તમે કહો છો એવા બનાવો હવે નથી બનતા, એ આપણી સૌની સદનસીબી છે.
સાહેબ, આપે જેમ વાત કરી કે બહુ જ સારું પરિણામ આવ્યું છે, તો હવે દસમા અને બારમા ધોરણ પછી બાળકોનો એક બહુ મોટો પ્રશ્ન ખાસ કરીને વાલીઓને પણ હોય કે કયા પ્રવાહમાં જવું જોઈએ, કયો પ્રવાહ લેવો જોઈએ, કારકિર્દી બનાવવા માટે શું કરવું જોઈએ. તો સાહેબ, એના માટે આપ જો વિદ્વાન અહીંયા છો તો અમે એ પણ પૂછીએ કે એના માટે આપ શું ટિપ્સ આપશો અમને?
કાં તો તમે મનગમતું કામ કરો અને કાં તો પછી કામને ગમતું કરો. પ્રવાહ એવો પસંદ તમે ન કરો કે જે તમને ગમતું ન હોય, તમારો શોખ ન હોય. તમારો જ વ્યવસાય એ જો તમારો શોખ હોય છે તો તમારે જોબ સેટિસ્ફેક્શન બહુ સારું મળે છે. તમારી ઈચ્છા ઇજનેરી ક્ષેત્રમાં જવાની હોય અને તમે માતા પિતાના આગ્રહથી જો તમે ડૉક્ટરી ક્ષેત્રમાં આવો છો તો હું માનું છું કે યોગ્ય નથી. વિદ્યાર્થીઓએ પહેલાં તો એ વિચારવું જોઈએ કે મને શેમાં મજા આવશે, મારો શોખ શું છે, તો પોતાની જે ઈચ્છા હોય છે એ ફિલ્ડમાં એને પસંદ કરવું જોઈએ. ને હું તો માતા પિતાને પણ એક સલાહ આપીશ કે તમારા અધૂરા સપના પૂરા કરવાનું માધ્યમ તમારા બાળકો નથી. તમારી જે ઈચ્છાઓ જે અધૂરી રહી ગઈ છે, તમે માનો કે હવે આ ચાલો આપણે બાળકો દ્વારા પૂરી કરાવીએ, તો હું માનું છું કે એ યોગ્ય નથી. બાળકોને એની પસંદગી કરવા દો, એને એનો શોખ શું છે એ જાણી લ્યો. આપણું કામ તો એક ફેસિલિટેટરનું છે, એક માર્ગદર્શકનું છે. એને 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 સ્વતંત્રતા આપો કે બેટા તારી શેમાં ઈચ્છા થાય છે, એને પર કોઈ દબાવ ન રાખવો જોઈએ. એ એને સ્વતંત્ર રીતે એને એને પસંદ કરવા દો. અને હા, પસંદ કર્યા પછી પણ ઘણા માને છે કે વિજ્ઞાન પ્રવાહ ક્ષેત્રે જ ખૂબ સારી તકો છે, આપણે કોમર્સ ક્ષેત્રે કે આર્ટ્સ ક્ષેત્રે નથી, એવું નથી. બધા જ ક્ષેત્રોમાં એટલી જ તકો છે. માત્ર એ તકોને આપણે શોધતા, એને એને અનુરૂપ અભ્યાસ પસંદ કરતા, એની કારકિર્દી પસંદ કરતા આપણે નથી આવડતી. હું જ્યારે વર્ગ બે તરીકે પણ શિક્ષક તરીકે, આચાર્ય તરીકે હતો, ત્યારે ઘણા વિદ્યાર્થીઓ એવા હતા કે માન માન પાસ થતા અથવા તો પચાસ પિસ્તાલીસ ટકા હતા, અને ત્યારે એના વાલીઓ આવતા અને વાત કરતા કે સાહેબ હવે શું કરીએ, ત્યારે હું એમને કહેતો કે તમારે આઈટીઆઈનો કોર્સ કરી લો. દેશને માત્ર ડૉક્ટર ઇન્જિનિયરની જરૂર છે એવું નથી, આપણા દુનિયામાં છે કે આપણા સમાજને છે એટલા જ સારા મેકેનિકની પણ જરૂર છે, એટલા સારા વાયરમેનની જરૂર છે, આપણે એટલા મોટર રિપેરિંગની જરૂર છે, મોબાઈલ રિપેરિંગની જરૂર છે, પ્લમ્બરની જરૂર છે, વાયરમેનની જરૂર છે.
પ્લમ્બર નથી મળતો,
કંપનીઓને સારા ફિટરમેન નથી મળતા કે કંપનીઓને જે જરૂરત છે એવા કારીગરો વેલ્ડરો નથી મળતા.
વેલ્ડર
કોઈ પણ કામ છે નાનું નથી, મોટું નથી. તમે જે પણ વ્યવસાય પસંદ કરો તો હું એટલો જરૂર કહીશ કે તમે વ્હાઇટ કલર જોબમાં આગ્રહ ન રાખજો. ઘણી વખત એવું થાય છે કે બીએડ કરે છે અને બીએડ કર્યા પછી એ શિક્ષક તરીકે કોઈક ખાનગી શાળામાં ભણાવે છે તો આઠ કે દસ હજાર રૂપિયા જેવું માન એને મહેનતાણું મળે છે. અને એક વાયરમેન હું જોઉં જે જોઉં છું તો વાયરમેનની એટલી ડિમાન્ડ હોય છે કે એક વાયરમેન મહિનામાં પચાસ હજાર તો આરામથી કાઢી લે છે.
આરામથી કરે.
એક પ્લમ્બર, તમે જુઓ સારા પ્લમ્બરોની કેટલી તંગી છે. એક બાથરૂમના આજે પ્લમ્બરો આઠ આઠ ને દસ હજાર રૂપિયા ભાવ ગામડામાં પણ લે છે, તો શહેરોમાં તો એટલે એ પ્લમ્બરો મહિનામાં પચાસ સાઠ હજાર કાઢી લે છે. મોટર રિપેરિંગ છે કે ટુ વ્હીલર રિપેરિંગ છે કે મોબાઈલ રિપેરિંગ છે કે ફ્રીજ રિપેરિંગ છે, એસી રિપેરિંગ છે, આ બધા જ ક્ષેત્રો ખાલી પડ્યા છે. તો હું તો કહીશ કે તમે વ્હાઇટ કલર જોબનો વિદ્યાર્થીઓને કહીશ કે તમે મોહ ન રાખો, તમે જુઓ શેમાં પૈસા છે, ફિલ્ડ કયો ખાલી છે અને એમાં તમારો જે પણ શોખ હોય ને. અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ જો કૌશલ્ય પ્રધાન વ્યવસાયનો આગ્રહ રાખે છે. આજે છે ફોરેનર્સમાં જે તંગી ઊભી થઈ છે ને, હવે આપણામાં પણ તંગી ઊભી થવા જઈ રહી છે, ત્યારે એ તંગી આપણે સમય અનુસાર આપણે ભરતી કરીએ અને આ જે રિક્ત સ્થાનો છે આમાં એમાં આપણે આવીએ એવી હું સૌ વિદ્યાર્થી મિત્રો અને વાલીઓને હું અપીલ કરીશ કે આ ક્ષેત્રમાં પણ ભરપૂર તકો છે, એમાં પણ તમે આવો.
વાહ સાહેબ, બહુ સારી વાત કરી કે તમારા જે સપના છે એ તમારા બાળકો પર ન થોપો. મને આ વાત બહુ જ ગમી. અને સાહેબ, ઘણા બધા એવા ફિલ્ડ છે, જેમ કે હવે એક નવું ફિલ્ડ આવી રહ્યું છે સોલારનું, તો એ સોલાર ટેકનોલોજી હવે આવનારા વર્ષોમાં જે છે એ બિન પરંપરાગત ઉર્જા જેને કહેવાય એ એ વિષયમાં કોઈ હજી સુધી નથી જતું. તો આપે કહ્યું કે એવા ઘણા ફિલ્ડ છે જે ખાલી પડ્યા છે, છાપામાં જાહેરાતો બે બે વાર આપવી પડતી હોય છે. તો એવી જગ્યાએ સાહેબ જેમ કહે છે એમ એવા ફિલ્ડ પસંદ કરીએ તો મને લાગે છે કે ભીડ થવાની શક્યતા ઓછી રહે.
જી મનોજભાઈ, આપ કહો છો સોલાર છે અને એવો જ કોમર્સ છે તે જીએસટી છે. તમે જુઓ કે જીએસટી આવ્યા પછી એને અનુરૂપ જે કામ ફોર્મ ભરવાથી કરીને ઘણું બધું છે, તો બહુ તંગી છે, નથી મળતા આવા.
હા, એમાં ઘણું
ખાલી તમે ઘણા તો મોટા શહેરોમાં ખાલી જીએસટીનો જ માત્ર કામ કરે છે એવા લોકો પણ મહિનામાં પચાસ હજારથી લાખ રૂપિયા કાઢી શકે છે. તો એ જીએસટીમાં તો હજી અલગ અલગ ક્ષેત્રે ઘણા બધા, તમે સોલારની વાત કરી છે, જીએસટીની વાત કરી છે, તો આપણે આ જ વસ્તુ જોવાની છે કે આપણે એમાં મજા પણ આવતી હોય છે અને આપણે જોવાનું છે તક ક્યાં છે. કારણ કે આજે તમે જુઓ છો કે સોલાર છે, તો સોલાર થોડા સમય પહેલાં બિપરજોય વાવાઝોડું આવ્યું હતું, તો હવે વાવાઝોડામાં સોલાર પ્લેટ કાઢવાની હોય આપણી સલામતી માટે, તો એ પ્લેટ કાઢવા માટેના જે એક્સપર્ટ પણ નહોતા અને મોં માંગ્યા ભાવ દેવા પડ્યા હતા.
હા નતા મળતા.
તો એમાં જો તમે નાનકડી માસ્ટરી પ્રાપ્ત કરી લો ને તો તોય પણ તમે ઘણું બધું કમાઈ શકો છો. આ ઉપરાંત એને મેન્ટેનન્સ માટે કે એના માટેના જે ફિટિંગ કરવા માટેના કે જે ઘણી આજે જાગૃતિ આપણી વધતી જાય છે, સોલાર ઠેર ઠેર લોકો નાખતા જાય છે, સારું છે. અને હું તો ગામડામાં પણ જોઉં છું કે અઢી ટન કે ત્રણ ટનના સોલાર નાખે છે, બબે ત્રણ ત્રણ એસી હોય છે એની પાસે, ને તોય પણ એનું બિલ નથી આવતું. એક વખત તમે સવા કે દોઢ લાખ રૂપિયાનું રોકાણ કરો છો ને પછી બિલ કંઈ આવતું નથી. ઇવન શિયાળામાં તો છે એને સરપ્લસ થાય છે અને જીબીમાં જમા થાય છે, પીજીવીસીએલમાં જમા થાય છે. તો બહુ સારી તકો તમે કહો છો એ પ્રમાણે સોલાર છે, જીએસટી છે, છે એ આપણે વિદ્યાર્થીઓએ આવું નવા ક્ષેત્રો જે ઉભરાઈ રહ્યા છે એનો મહત્તમ લાભ લેવો જોઈએ એવું મારું માનવું છે.
સાહેબ, આજે આપ આકાશવાણી ભુજના સ્ટુડિયોમાં આવ્યા અને ધોરણ દસ અને બારમાના પરિણામની વાત કરી અને દસમા અને બારમા પછી શું કરવું એની વાત કરી. તો આમ તો આપ આકાશવાણી ભુજના જ પરિવારના સભ્ય છો. આકાશવાણી ભુજ પરિવાર વતી, શ્રોતાઓ વતી આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ મનોજભાઈ. મને પણ આકાશવાણીમાં થોડા લાંબા સમય પછી આવું ગમ્યું. આગળ પણ આકાશવાણીમાં નાટક કે વાર્તાલાપ માટે આવતો. મને યાદ છે કે હું સોળ વર્ષનો હતો ત્યારે કે એમ ડામોર સાહેબ અને માનસંગભાઈ પણદા એ બંને મને યુવાનીમાં ને મને માર્ગદર્શન આપ્યો હતો.
હા હા.
ફરી એકવાર આજે મને મોકો મળ્યો છે એ બદલ આકાશવાણી પરિવાર અને આપનો હું ખૂબ ખૂબ આભારી છું.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ધોરણ દસ બારના પરિણામો અને કારકિર્દી માર્ગદર્શન એ વિશે કચ્છ ડાયેટના પ્રાચાર્ય અને મોરબી જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કમલેશ મોતા સાથે મનોજ સોનીની મુલાકાત કાર્યક્રમ સાંપ્રત અંતર્ગત પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.